હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. આજે આપણે આવી ગયા છીએ ફરી વાર વાડીએ આંટો મારવા. તો કીધું લાવો શેરડી થોડીક ખાઈ નાખવી. શેરડી ખાવા આવી ગયા છે અને આ વાડીએ અમે ઘઉંને એવું વાવી દીધું છે, જોઈ લો મિત્રો. અને અહીંયા ચીકુડી છે અને આમાં પણ હવે બાજરો વાવી દીધો છે. તો અને આ બધા જો અહીંયા ખાટલે બેઠા બેઠા શેરડી ખાય છે. આ છે અમારા નાના બેન
મને ઉતારજે.
ઊભા, એ અમારા નાના બેન છે અને ઓલી બાજુ ઊભા એ અમારા નાનકા ઈથી નાના બેન, અને બાજુમાં અમારા કાકી બેઠા છે.
મેં કીધું માવો ખાય છે.
તો આ રીતનું વાડી આંટો મારવા આવી ગયા છે. અને જો આ બેન મોટા બેન છે, આ નાના બેન એથી ના અમારા કાકી છે.
એ
બધું જોવે છે કટલેરીનું અને આ શેરડી બેઠા બેઠા દબે રાખે છે.
હું શેરડી ખાઈ ને ધરાઈ.
એટલે આમાં બધું વાવેતર થઈ ગયું છે વાડીએ અને ઘઉં વવાઈ ગયા છે અને આમાં બાજરો પણ વવાઈ ગયો છે. અને આ રીતનું વાડીએ કીધું છે બધું અત્યારે પિત્તવાળું. અને આવી રીતનું બધું
અંતર નો નાખતો.
વાવેતર કરી વાળ્યું છે. અને જોઈ લો મિત્રો, આ બધું વાડીએ આંટો મારવા આવ્યા એટલે કીધું લાવો જરાક નાનો એવો બ્લોગ બનાવી નાખવી. આ પાણીની કુંડી છે, આ પાણી પીવાનું ટીપણું છે, જોઈ લો. આ ચીકુડી છે, ચીકુ આવી ગયા છે બહુ, પણ હજી કાચા છે છે ને. આ ચીકુડી, આ બધા ચીકુડી નીચે બેઠા છે. અને આપણે કીધું નાનો એવો બ્લોગ બનાવી નાખ્યું. તમે નવા મિત્રો હો તો અમારી ચેનલના લાઈક કોમેન્ટ જરૂર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. આવી રીતના આંટો મારવા આવી ગયા છો. અમારું મકાન છે, વાડીએ તો આવા મકાન જ હોય ને. બેઠા બેઠા જો શેરડી ખાય બધા. આ બેઠા બેઠા કટલેરી જોવે છે. શેરડી આજે માંડ આવી છે હાથમાં, એવી રીતનું છે. અમારો વિડીયો સારો તમને લાગ્યો હોય મિત્રો તો લાઈક કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વાદળી છે, ઝાડવા બધી છે, પાણીનો ધોરિયો ક્યારા કર્યા છે, પાણી પાઈ દીધું છે બધામાં. અને આ બેઠા બેઠા બધા જો વાતો કરે છે, શેરડી ખાતા જાય વાતો કરતા જાય. આ મકાન પાછળ જો ચીકુડીને અહીંયા બેઠા છે. આજે નવરા હતા એટલે કે ચાલો એક વાડી આંટો મારી આવી અને આંટો મારવા આવી ગયા. એટલે જોઈ લો છે, આ બધું પીત કરી દીધું છે, બધામાં બાજરો વાવી દીધો છે. જોવા સામે ઘઉં છે. પણ.